નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ ના કરો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મિત્રો, આજે આપણે જોવાના છે સિદ્ધપુરની અંદર વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપના ટ્રેક્ટર્સ અને ટ્રેક્ટરના ટ્રોલીનો વીડિયો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
તો masseyferguson બાવન પિસ્તાલીસ છે. કન્ડિશન તમને જોઈ બતાવી રહ્યા છીએ, જોઈ શકો છો તમે. બે હજાર અગિયાર મોડલનું આ ટ્રેક્ટર છે. વિડીયોની અંદર અમે બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો સારી કન્ડિશનની અંદર છે આ ટ્રેક્ટર. બે હજાર અગિયારનું મોડલ છે આ. વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે જોઈ શકો છો ટ્રેક્ટર. મિત્રો, આ ટ્રેક્ટરને વત્તા આ ટ્રોલી પણ છે, જે ત્રણ ટ્રોલી છે એ પણ આપણે વેચાવ છે. આ ત્રણ ટ્રોલી પણ આપવાની છે. તો આપણા કોઈ પણ ગ્રાહક મિત્રો લેવાની હોય ટ્રોલી, તો આ ટ્રોલીની પણ તમે જાણકારી તમને મળી રહેશે લેવી હોય તો. તો પહેલી ટ્રોલી છે, તમે જોઈ શકો છો, પોણા બેની, એક પંચોતેર જે કહીએ એ ટ્રોલી છે. અને આ ટ્રોલીની હાઇડ્રોલિક ટ્રોલી છે, તમને બતાવી રહ્યા છે કન્ડિશન અમે ટ્રોલીની વિડીયોની અંદર. અંદર પણ તમે જોઈ શકો છો, પ્લેટ પણ અંદર નવી એકદમ લગાવેલી છે. ટ્રોલીની કન્ડિશન ખૂબ સારી કન્ડિશનની અંદર છે. અને આ ટ્રોલીની જે પણ કોઈ મિત્રોને લેવી હોય તો આ ટ્રોલીની કિંમત રાખેલી છે એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા. એ કિંમતમાં પણ વધઘટ થઈ જશે. તમને બતાવી રહ્યા છીએ ટ્રોલી. મિત્રો, બીજી પણ એક બે ટ્રોલી છે, આ બે ટ્રોલી પણ વેચવાની છે. આ ટ્રોલી છે એ દોઢની છે, એક વત્તા અડધું દોઢ કહીએ એની છે, એક પોઈન્ટ પચાસ. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આ ટ્રોલીની કન્ડિશન. આ ટ્રોલી પણ વેચવાની છે મિત્રો. કન્ડિશન તમે જોઈ શકો છો, ટ્રોલી સારી છે, હાઇડ્રોલિક ટ્રોલી છે, તમે જોઈ શકો છો. અને આ ટ્રોલીની કિંમતની વાત કરીએ તો એક લાખ અને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તમે જોઈ શકો છો આ ટ્રોલી. અને બીજી આ ટ્રોલી પણ મિત્રો વેચવાની જ છે, તમે બતાવી જોઈ જોઈ શકો છો. કન્ડિશન એકદમ નવા જેવી ટ્રોલીઓ છે મિત્રો, તૈયાર કરાવીને મૂકેલી છે એકદમ કોઈપણ ખેડૂત મિત્રો માટે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મિત્રો, આ ટ્રોલીની કિંમત રાખવામાં આવેલી છે વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપમાં એક લાખ અને વીસ હજાર રૂપિયા. કોઈપણ ટ્રોલી મિત્રો અથવા ટ્રેક્ટરની જાણકારી તમારે લેવી હોય તો નીચે અમે નંબર આપેલા છે વિશ્વાસ ટ્રેક્ટર ડીલરશીપના, તો એ નંબર ઉપર તમે ફોન કરીને જાણકારી લઈ શકો છો. ટ્રેક્ટર masseyferguson બાવન પિસ્તાલીસ બે હજાર અગિયાર મોડલ વત્તા આ એક આ ટ્રોલી છે અને બીજી આ બે ટ્રોલી છે, બધું વેચવાનું છે મિત્રો. તો તમે નીચે નંબર આપેલા છે, તો એ નંબર પર ફોન કરશો તો તમને દરેક વ્હીકલની દરેક જાણકારી મળી રહેશે. અને મિત્રો, આવાને આવા વીડિયો નવા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો.
મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર પણ કરજો.